નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લામાં બાકોર પોલીસ મથક વિસ્તારમાં ભર બપોરે એક વૃદ્ધા ઉપર એક નરાધમ યુવકે પાશવી બળાત્કાર ગુજારતા સમગ્ર પંથકમાં ફિટકારની લાગણી વરસી રહી છે અને અનેક ગુનાઓમાં સંડોવાયેલા કુખ્યાત આરોપી વિરુદ્ધ આક્રોશ ફેલાયો છે. બપોરના સમયે વૃદ્ધા જ્યારે પોતાના ઘરમાં રસોઈ બનાવતી હતી તે સમયે એકલતાનો લાભ લઈ પાછલા દરવાજેથી ગામના જ હેવાન જયંતિ બામણિયા ઉર્ફે કાણિયા નામના યુવકે ઘરમાં ઘૂસી વૃદ્ધાનું મોં દબાવી બળાત્કાર ગુજાર્યો હતો. શરીરના ભાગ ઉપર બચકા ભરી જયંતિ બામણિયા ઉર્ફે કાણિયાએ પોતાની હેવાનિયતની હદ વટાવી હતી. વૃદ્ધાને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ ચકચારી બનાવ અંગે બાકોર પોલીસે ઘટનાની ગંભીરતાની નોંધ લઈ ગણતરીના કલાકોમાં નરાધમને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીના રિમાન્ડ 30 તારીખ સુધી મંજૂર કરવામાં આવ્યા હતા, જે પૂર્ણ થતાં આરોપીને સંતરામપુર સબ જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.